અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. તો સુરતમાં રસ્તાઓની બિસ્માર હાલતને લઈને મુખ્યમંત્રી bhupendra patel તાજેતરમાં માત્ર રસ્તાના મુદ્દે અચાનક વિડીયો કોન્ફરન્સિંગ યોજીને ગંભીરતા દાખવવા સૂચના આપી હતી. આ ઉચ્ચસ્તરીય આદેશ બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કમિશનર શાલિની અગ્રવાલે માત્ર આદેશો જારી કરવાના બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરીને ગુણવત્તા નિયંત્રણનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેણે રસ્તાના રીકાર્પેટિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ તે ચકાસવા માટે સ્થળ પર થર્મોમીટર મંગાવીને તાપમાન ચેક કર્યું હતું.
કમિશનર શાલિની અગ્રવાલે લિંબાયત ઝોન હેઠળના ટીપી 19 મગોબ વિસ્તારમાં મિડલ રિંગ રોડથી માધવબાગ સુધીના 12 મીટરના ટીપી રોડ પર ચાલી રહેલી રીકાર્પેટિંગની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન હોટ મિક્સ પ્લાન્ટમાંથી ટ્રેક્ટરમાં આવેલા મટીરીયલ્સની ગુણવત્તા પર શંકા જતા તેમણે તાત્કાલિક થર્મોમીટર મંગાવી લીધું હતું. આ થર્મોમીટરને તેમણે રસ્તાના રિપેરિંગ માટે વપરાતા હોટમિક્સ મટીરીયલમાં મૂકીને તેનું તાપમાન માપ્યું હતું. કમિશનરે તાપમાન શા માટે માપ્યું તેનું તકનીકી કારણ રોડ રસ્તા વિભાગે સ્પષ્ટ કર્યું હતું. વિભાગના જણાવ્યા મુજબ, પ્લાન્ટમાંથી આવતા મટીરીયલનું તાપમાન ચકાસવું અનિવાર્ય છે. જો હોટ મિક્સ પ્લાન્ટમાંથી ઠંડુ મટીરીયલ જેમ કે રેતી, કપચી, ડામર, ડીબીએમ કે બીસીએમ આવે તો રિપેરિંગ યોગ્ય થઈ શકતું નથી. જો રિપેરિંગમાં ઠંડુ મટીરીયલ વપરાય તો રસ્તો લાંબો સમય ટકી શકતો નથી અને થોડા જ સમયમાં વાહનો પસાર થતાં રેતી અને કપચી છૂટી પડીને વેરવિખેર થઈ જાય છે. તેનાથી વિપરીત ગરમ હોટમિક્સ મટીરીયલથી રોલિંગ થવાથી રસ્તાનું બંધારણ મજબૂત બને છે, જેના કારણે રીકાર્પેટિંગ કરાયેલો રસ્તો લાંબો ટકે છે. કમિશનરે આ ટેકનિકલ ધોરણ જાળવવા માટે જ થર્મોમીટરનો ઉપયોગ કર્યો હતો.
સમગ્ર સુરત શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. 34 જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને 12 જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ્સ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.
મુખ્યમંત્રીની સૂચના બાદ કમિશનર શાલિની અગરવાલે તમામ ઝોનલ ચીફને તાત્કાલિક ફિલ્ડમાં ઉતરીને ઉબડખાબડ રસ્તાઓનો સર્વે કરવા અને રિપેરિંગ કરાવવા આદેશ આપ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે શહેરમાં રિપેરિંગ હેઠળના તમામ રસ્તાઓ પર આગામી 30 નવેમ્બર સુધીમાં પેચવર્ક અને રિસર્ફેસની કામગીરી ફરજિયાતપણે પૂર્ણ કરવા કડક સૂચના આપવામાં આવી છે.
કમિશનરના આદેશ બાદ શહેરમાં 43 જેટલા રસ્તાઓ પર યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગુરુવાર સાંજ સુધીમાં આ 43 રસ્તાઓ પર કુલ 3129 મેટ્રિક ટન હોટમિક્સ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે 4124 મીટર લંબાઈ અને 21,408 ચોરસ મીટર વિસ્તારને આવરી લે છે. અઠવા, લિંબાયત, વરાછા, ઉધના સેન્ટ્રલ, રાંદેર અને કતારગામ વિસ્તાર સહિતના તમામ ઝોનમાં મેટ્રો રૂટના રસ્તાઓથી લઈને મુખ્ય માર્ગો પર રિપેરિંગ અને રિસર્ફેસની કામગીરી ચાલી રહી છે.
તો દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ આજે ahmedabadથી મુંબઈની વચ્ચે કરવામાં આવી હતી. સવારે ahmedabadથી 130ની સ્પીડે સ્લીપર વંદે ભારત ટ્રેન નીકળી હતી, જેમાં રસ્તામાં આવતા વડોદરા, સુરત સહિતના સ્ટેશન પર માત્ર એની એક ઝલક જોવા મળી હતી. દેશની પહેલી નોનસ્ટોપ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ સફળ રહી છે. આ ટ્રેનમાં 16 કોચ છે, જેના રેકમાં ફેરફાર કરાયેલી બોગીઓ છે. વંદે ભારત ટ્રેનથી પણ વધુ અદ્યતન સુવિધાઓ સ્લીપર વંદે ભારત ટ્રેનમાં કરવામાં આવી છે. આ ટ્રેન શરૂ થતાં હવે માત્ર 5 કલાકમાં જ ahmedabadથી મુંબઈ પહોંચી શકાશે.
પશ્ચિમ રેલવે પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત 11 નવેમ્બરના રોજ સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક ahmedabad આવવા માટે રવાના થયા હતા. 13 નવેમ્બરના રોજ ahmedabad ખાતેના સાબરમતી યાર્ડ ખાતે સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક આવી ગયા હતા. ત્યારબાદ એમાં જરૂરી ટેકનિકલ તપાસ કરવામાં આવી હતી. આ સાથે આરડીએસઓની ટીમે ઇન્સ્ટ્રુમેન્ટેશન અને સલામતીની તપાસ શરૂ કરી દીધી હતી. ટ્રાયલ દરમિયાન ટ્રેન ahmedabadથી સવારે 9:20 રવાના થઈ અને માત્ર 2 કલાકમાં 11:20 સુરત પહોંચી હતી. ત્યારબાદ તે બપોરે 1:30 મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગઈ હતી. આ semi high speed sleeper train, જે ahmedabadથી મુંબઈનું અંતર લગભગ 5 કલાકમાં કાપે છે. આજનું ટ્રાયલ મહત્તમ 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાથ ધરવામાં આવ્યું હતું, જેને રેલવે અધિકારીઓએ સંતોષકારક ગણાવ્યું હતું. સ્લીપર વંદે ભારત ટ્રેન 15 નવેમ્બર અથવા 16 નવેમ્બરના રોજ મુંબઈથી પરત ahmedabad આવશે. ahmedabadથી ઉપડેલી સ્લીપર વંદે ભારત ટ્રેન 130ની સ્પીડે વડોદરા, સુરત અને ત્યારબાદ મુંબઈ સેન્ટ્રલ પહોંચી હતી. આ ટ્રાયલ દરમિયાન પશ્ચિમ રેલવેના વિવિધ વિભાગો, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિગ્નલ અને ટેલિકોમ્યુનિકેશન સહિતના વિભાગો દ્વારા ટ્રાયલમાં કામગીરી કરવામાં આવી હતી. આ ટ્રાયલ દરમિયાન ડેટા રેકોર્ડિંગ, સેન્સર અને સલામતીના ઉપકરણોનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સાથે જ આરડીએસઓની અને આઈસીએફની સંયુક્ત ટીમને સમગ્ર રૂટ પર ગતિ, સ્થિરતા અને સલામતીના ધોરણોનું નિરીક્ષણ કર્યું છે.
ahmedabadથી મુંબઈ સુધીનું દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ પણ સફળ રહી છે. આ ટેસ્ટ બીજા 16 કોચ રેકનું છે, જે રિસર્ચ, ડિઝાઇન અને સ્ટાન્ડર્ડ્સ ઓર્ગેનાઇઝેશન ખાસ સુધારેલા બોગીઓ સાથે ટ્રાયલ મોડમાં ચલાવી રહ્યું છે. 14 નવેમ્બરના રોજ સફળ ટ્રાયલ પછી રેલવે બોર્ડ અને આરડીએસઓ દ્વારા આયોજન મુજબ વધુ ટેકનિકલ નિરીક્ષણો અને COCR, confirmatory oscillograph car run trial ઝડપી ગતિએ આગળ વધશે. 14 નવેમ્બરના રોજ ahmedabadમાં પીટ લાઇનમાં ટેસ્ટ રેક મૂકવામાં આવ્યો હતો, જ્યાં સાધનો ફિટમેન્ટ, કેલિબ્રેશન અને મેગ્નેટોફોન સેટઅપ પૂર્ણ થવાના હતા. આ પછી 15 નવેમ્બરના રોજ ahmedabad Vadodara Mumbai central section પર 130 કિલોમીટર પ્રતિ કલાકની મહત્તમ ઝડપે એક ખાસ સીઓસીઆર ટ્રાયલ હાથ ધરવામાં આવશે. 16 નવેમ્બરના રોજ પરત દિશામાં મુંબઈ સેન્ટ્રલ વડોદરા ahmedabad સેક્શન પર સીઓસીઆર રનનું પુનરાવર્તન કરવામાં આવશે. ટ્રાયલના બંને દિવસો માટે RDSO team, operating, mechanical, engineering, electrical, S&T અને સલામતી વિભાગના અધિકારીઓ સાથે રહેશે. આ સમગ્ર મુસાફરી દરમિયાન કોઈ વિક્ષેપ ન પડે તે માટે રેલવેએ સૂચના આપી છે કે અધિકારીઓના આરામગૃહો, વીજ પુરવઠો, રેકોર્ડિંગ સ્ટેશનો, પાણી અને સુરક્ષા સહિતની તમામ વ્યવસ્થા અગાઉથી તૈયાર રાખવામાં આવે. 17 નવેમ્બરે વંદે ભારત સ્લીપર રેકને ડી ઇન્સ્ટ્રુમેન્ટ કરવામાં આવશે અને આરડીએસઓ સામગ્રીને તેના ખાસ કોચમાં પાછી ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદ 18 નવેમ્બરે આરડીએસઓના એલઓએમએસસી અને એલડબ્લ્યુઓજીસીએઆર કોચને ahmedabadથી લખનૌ પાછા મોકલવામાં આવશે. પ્રથમ ટ્રાયલમાં ઉત્તમ પ્રદર્શન બાદ આશા છે કે વંદે ભારત સ્લીપર ટ્રેનોના નિયમિત સંચાલન માટેનો માર્ગ ટૂંક સમયમાં સાફ થઈ જશે. દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેન કયા રૂટ પર ચાલશે એ હજુ નક્કી થયું નથી. અઠવાડિયા પહેલા સ્લીપર વંદે ભારત ટ્રેનના પહેલા રેકની ટ્રાયલ સવાઈ માધવપુર કોટા નાગડા સેક્શન વચ્ચે કરવામાં આવી હતી, જેમાં સ્લીપર વંદે ભારત ટ્રેનની સ્પીડ 180 સુધી લઈ જવામાં આવી હતી અને આ ટ્રાયલ પણ સફળ રહી હતી. ત્યારે આજે સ્લીપર વંદે ભારત ટ્રેનના બીજા રેકની ટ્રાયલ ahmedabadથી મુંબઈની વચ્ચે 130ની સ્પીડે કરવામાં આવી છે.
સુરત શહેર પોલીસની સાયબર ક્રાઇમ સેલે વોટ્સએપ દ્વારા બનાવટી ડિજિટલ ટ્રાફિક ઈ ચલણની એપીકે ફાઇલ મોકલીને મોબાઈલ ફોન હેક કરી ઓનલાઈન નાણાં પડાવનારા સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલા વધુ એક મુખ્ય આરોપીને ધનબાદ, ઝારખંડ ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતના એક નાગરિક સાથે 7,54,000ની છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં હવે વધુ રાજ્યોના ગુનાઓ પણ ખુલ્યા છે.
ફરિયાદીના મોબાઈલમાં અજાણ્યા નંબર પરથી ટ્રાફિક ચલાન 2500.APK નામની એક શંકાસ્પદ ફાઇલ વોટ્સએપ દ્વારા મોકલવામાં આવી હતી.
ફરિયાદીએ આ ફાઇલને ટ્રાફિક ઈ-ચલણ સમજીને ડાઉનલોડ કરતા જ તેમના મોબાઈલ ફોનનું સંપૂર્ણ એક્સેસ સાયબર ફ્રોડ આચરનારા આરોપીઓ પાસે જતું રહ્યું હતું. આ ટેકનિકલ એક્સેસ મેળવ્યા બાદ આરોપીઓએ ફરિયાદીના બેંક ખાતામાંથી ટુકડે ટુકડે કુલ 7,54,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી લીધા હતા. છેતરપિંડી થયાનું જણાતા જ ફરિયાદીએ તાત્કાલિક cyber crime helpline number 1930 પર ફોન કરીને ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ 8 સપ્ટેમ્બર 2025ના રોજ સાયબર ક્રાઇમ સેલ ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. વર્કઆઉટના આધારે તપાસ શરૂ કરી હતી. શરૂઆતમાં તપાસ ટીમ કોલકાતા ખાતે મોકલવામાં આવી હતી, જ્યાંથી આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ રણજીત પાસવાન અને દીપુ દાસને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પૂછપરછ દરમિયાન મુખ્ય આરોપી વિક્રમ વિશ્વનાથ મંડલની સંડોવણી જણાઈ આવી હતી. વિક્રમ મંડલ અને અન્ય નાસતા ફરતા આરોપીઓની તપાસ માટે સાયબર ક્રાઇમ સેલની ટીમને ધનબાદ, ઝારખંડ ખાતે મોકલી આપવામાં આવી હતી, જ્યાંથી આરોપી વિક્રમ વિશ્વનાથ મંડલની ધરપકડ કરવામાં આવી હતી. ઝડપાયેલા આરોપી વિક્રમ મંડલની આ સાયબર ફ્રોડના નેટવર્કમાં મહત્વની ભૂમિકા સામે આવી છે. ફરિયાદીને મોકલવામાં આવેલી આરટીઓ ઈ ચલણની બનાવટી એપીકે ફાઇલનું ફોરેન્સિક ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું, જેમાં સામે આવ્યું કે આ ફાઇલ વિક્રમ મંડલે ગોડેડી ડોમેન jasonserve.xyz પર હોસ્ટ કરી હતી. ડોમેન ખરીદવા માટેની ચૂકવણી પણ તેણે જ કરી હતી. આરોપી વિક્રમ મંડલે નાસતા ફરતા આરોપી મુકેશ તિવારીને ટ્રાન્ઝેક્શન પર 10% કમિશન મેળવવાના ધોરણે પોતાનું યુપીઆઈ આઈડી આપેલું હતું. આ યુપીઆઈ આઈડીમાં ટુકડે ટુકડે 5 લાખ રૂપિયા આવ્યા હતા. તેમાંથી વિક્રમ મંડલે પોતાનું 50,000નું કમિશન મેળવી બાકીની રકમ મુકેશ તિવારીના કહેવા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટો અને યુપીઆઈ આઈડીમાં ટ્રાન્સફર કરતો હતો. આરોપી વિક્રમ મંડલના જુદી જુદી બેંકોમાં આવેલા કુલ ત્રણ બેંક ખાતાઓની ચકાસણી કરવામાં આવતા તેમાં કુલ મળીને 23,50,952ના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા છે. આ દર્શાવે છે કે આરોપી મોટા પાયે આ પ્રકારની સાયબર ગતિવિધિઓમાં સંડોવાયેલો હતો. આ ગુનામાં સંડોવાયેલા બેંક એકાઉન્ટોની તપાસ કરતા બહાર આવ્યું છે કે આ નેટવર્ક દ્વારા જુદા જુદા રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ પર કુલ પાંચ અન્ય ફરિયાદો પણ નોંધાયેલી છે. આ ફરિયાદોમાં કુલ મળીને 15,62,499ની રકમનું ફ્રોડ આચરવામાં આવ્યું છે. સાયબર સેલની ટીમ દ્વારા ધનબાદ ખાતેથી ઝડપી પાડવામાં આવેલા આરોપી વિક્રમ મંડલના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને તેને સુરત લાવવામાં આવ્યો છે. કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હાલમાં આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓ અને નાણાકીય વ્યવહારોની વધુ તપાસ ચાલુ છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ સઘન પેટ્રોલિંગના ભાગરૂપે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે નાનપુરા માછીવાડ સર્કલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે ફરી રહેલા એક ઇસમને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે તેણે પોતાના મિત્ર સાથે થયેલા ઝઘડા બાદ પોતાની પાસે રાખવા માટે આ હથિયાર મંગાવ્યું હતું.
પકડાયેલા આરોપી ભાવેશ જયસુખભાઈ મોરવાડિયા, જે પાસોદરા ગામ લસકાણા ખાતે રહે છે અને મૂળ junagad નો છે, તે પાનનો ગલ્લો ચલાવે છે. તેની પૂછપરછમાં તેણે કબૂલાત કરી કે થોડા સમય પહેલા તેના મિત્ર સાથે તેનો ઝઘડો થયો હતો. આ ઝઘડાના પગલે તેણે કોઈ પણ કારણસર પોતાની પાસે રાખવા માટે આ હથિયાર મંગાવ્યું હતું. તેણે પોતાના મિત્ર મહેશ પાસેથી 25,000 રૂપિયાની કિંમતની દેશી બનાવટની પિસ્તોલ મંગાવી હતી અને તેને પરવાના વગર પોતાના કબજામાં રાખી હતી. સુરત શહેર પોલીસ કમિશનરના હથિયારબંધીના જાહેરનામાના ભંગ બદલ કડક કાર્યવાહીના આદેશો હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ભાવેશ મોરવાડિયા નામનો શખ્સ કાળા જેકેટ અને જીન્સ પહેરીને દેશી પિસ્તોલ સાથે રાંદેર કોઝવે તરફથી ધનમોરા કોમ્પ્લેક્સ સર્કલ તરફ જવાનો છે. બાતમી મળતા જ પોલીસે રાંદેર જિલ્લાની ઓવરબ્રિજ નીચે રહેમાની સ્ક્વેરની સામેના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. આશરે 15એક મિનિટની વોચ બાદ બાતમીના વર્ણન મુજબના કપડાં પહેરેલો શખ્સ ચાલતો આવતા દેખાયો, જેને પોલીસે કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો. જયસુખભાઈ મોરવાડિયાએ જણાવ્યું હતું કે તેની અંગ ઝડતી કરતા તેના કમરના ભાગે પેન્ટના નેફામાંથી લોખંડ ધાતુની સિલ્વર કલરની કાટ ખાધેલી અને ટ્રીગર ગાર્ડ તેમજ હેમરવાળી દેશી હાથ બનાવટની પિસ્તોલ મળી આવી હતી. આરોપી ભાવેશ મોરવાડિયા પાસે આ હથિયાર રાખવા માટે કોઈ અધિકૃત લાયસન્સ કે પરવાનગી ન હોવાનું જાણવા મળ્યું હતું. તેણે આ પિસ્તોલ તેના મિત્ર મહેશ નામના ઇસમ પાસેથી મેળવી હોવાની કબૂલાત કરી છે. ભાવેશ મોરવાડિયા વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આરોપી ભાવેશ મોરવાડિયા અગાઉ પણ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે. તે સુરત ગ્રામ્યના કામરેજ અને સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સાથે જ તેને હથિયાર પૂરો પાડનાર તેના મિત્ર મહેશને ઝડપી પાડવા માટે વધુ તપાસ શરૂ કરી છે.
સુરતના સિંગણપોર વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. હરિદર્શનના ખાડા વિસ્તારમાં ત્રણ યુવક બાઇક પર AK-47 જેવી દેખાતી રમકડાની બંદૂક સાથે ફરતા જોવા મળ્યા હતા. હાથમાં કારતૂસનો સેટ લગાડેલી આ બંદૂક સાથે યુવકો શોબાજી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેનાથી રાહદારીઓમાં ક્ષણિક ભય અને ગભરાટ ફેલાયો હતો. પોલીસે વિડીયોની મદદથી ત્રણેય યુવકોને ઝડપી લીધા હતા. પૂછપરછમાં તેઓએ શોબાજી માટે પ્લાસ્ટિકની રમકડાની બંદૂક લઈ ફરતા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે ત્રણેય યુવકને કાન પકડી માફી મંગાવી અને તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.
દિલ્હીમાં થયેલા બોમ્બ વિસ્ફોટ વચ્ચે સુરતના સિંગણપોરના હરિદર્શનના ખાડા વિસ્તારમાંથી બાઇક પર જઈ રહેલા ત્રણ યુવકે ભયનો માહોલ સર્જ્યો હતો. વચ્ચેના યુવક પાસે કારતૂસના સેટ સાથે AK-47 જેવી દેખાતી બંદૂકથી રાહદારીઓમાં આતંક જોવા મળ્યો હતો. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પોલીસે ત્રણેયની અટકાયત કરી પૂછપરછ કરતા યુવકો શોબાજી કરવા નીકળ્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણ યુવકને કાન પકડાવી માફી મંગાવી હતી. મળતી માહિતી પ્રમાણે સિંગણપોર પોલીસ પાસે ગતરોજ એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં હરિદર્શનનો ખાડો વિસ્તારમાંથી એક બાઇક પસાર થઈ રહી હતી, જેની પર ત્રણ યુવક બેઠા હતા. બાઇક સવાર ત્રણ પૈકી વચ્ચે બેસેલા એક યુવકે લાંબી AK-47 જેવી દેખાતી બંદૂક પકડી હતી. બંદૂકની ઉપરના ભાગે કારતૂસનો સેટ પણ હતો. ઠંડા કલેજે પસાર થઈ રહેલા આ યુવકોને જોઈ ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય જોવા મળ્યો હતો. ખાસ કરીને તાજેતરમાં દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટે દેશમાં આખામાં આતંકનો ઓથાર સર્જ્યો છે, ત્યારે બંદૂક જેવું હથિયાર સાથે ખુલ્લામાં ફરતા યુવકોની હરકત લોકોના શરીરમાંથી ભયનું લખલખું પસાર કરી દેવા માટે પૂરતી હતી. વિડીયોમાં દેખાતી બાઇક નંબરના આધારે પોલીસે ત્રણેયને દબોચી લીધા હતા. સિંગણપોર ટેકરા ફળિયામાં રહેતા હસમુખ કાલિદાસ ઓડ, તેનો ભાઈ વિક્રમ અને મિત્ર રવિશંકર પગારે સાથે પ્લાસ્ટિકની રમકડાની બંદૂક લઈ શોબાજી કરવા નીકળ્યા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે પકડતા ત્રણેય યુવકે કાન પકડી માફી પણ માંગી હતી. જો કે પોલીસે આ ત્રણેય વિરુદ્ધ બીએનએસની કલમ 281, 292, 54 અને એમવી એક્ટ 128, 129ની કલમ અંતર્ગત ગુનો નોંધ્યો હતો.
સુરતમાં નોકરી અપાવવાના નામે ચાલી રહેલી એક મોટી છેતરપિંડીનો ભાંડાફોડ થયો છે. કતારગામ વિસ્તારમાં રહેતા દંપતીએ વડોદરાની એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ગૃહિણીને ઓએનજીસીમાં નોકરી આપવાની વાત કરી 17,80,000 રૂપિયા પડાવી લીધા હતા. બોગસ જોઈનિંગ લેટર આપ્યા બાદ હકીકત બહાર આવતા મહિલા પૈસા માંગવા ગઈ તો દંપતીએ ધમકીઓ આપી. ફરિયાદ બાદ કતારગામ પોલીસે આ ઠગ દંપતીને ઝડપી પાડ્યા હતા.
સુરતના કતારગામ ખાતે પિયરમાં રહેવા આવેલી અને વડોદરાની ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ગૃહિણીને ઓએનજીસીમાં નોકરી અપાવવાના બહાને 17,80,000 પડાવનાર સુરતના દંપતીની કતારગામ પોલીસે ધરપકડ કરી છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર મહિલા પાસે સુરતના દંપતીએ 17,80,000 રૂપિયા પડાવી બોગસ જોઈનિંગ લેટર પધરાવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ ખાતે પિયરમાં રહેવા આવેલી વડોદરાની ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ગૃહિણીને ઓએનજીસીમાં નોકરી અપાવવાના બહાને સુરતના કતારગામના જ દંપતી કિંજલ અને નિર્મળ રઘુભાઈ ધાનાણીએ 17,80,000 લઈ બોગસ જોઈનિંગ લેટર આપ્યો હતો. મહિલા ઓએનજીસીમાં તપાસ કરવા ગઈ ત્યારે દંપતીનો ભાંડો ફૂટતા પૈસા પરત માંગતા દંપતીએ પૈસા પરત કરવાને બદલે ધમકી આપી હતી. આખરે મહિલાએ 26 સપ્ટેમ્બરના રોજ કતારગામ પોલીસ મથકમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. કતારગામ પોલીસે આ બનાવમાં 8 નવેમ્બરના રોજ જોબ પ્લેસમેન્ટનું કામ કરતા પતિ નિર્મળ રઘુભાઈ ધાનાણી અને તેની પત્નીની ધરપકડ કરી હતી. વધુ તપાસ પીએસઆઈ પીજી વાઘેલા કરી રહ્યા હતા. આ છેતરપિંડીની ફરિયાદ નોંધાયાના લગભગ એક મહિના બાદ કતારગામ પોલીસે આ ઠગ દંપતી નિર્મળ ધાનાણી અને કિંજલ ધાનાણીની ધરપકડ કરી હતી. પોલીસને આશંકા હતી કે આ આરોપીઓએ માત્ર એક જ વ્યક્તિને નહીં પરંતુ અન્ય લોકો પાસેથી પણ આ જ મોડસ ઓપરેન્ડીથી પૈસા પડાવ્યા છે. પોલીસે દંપતીની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી હતી, જેથી છેતરપિંડીના અન્ય કેસોનો પણ ભેદ ઉકેલી શકાય.
कतरगाम पुलिस स्टेशन विस्तार में हमें कंप्लेंट मिली कि एक व्यक्ति नौकरी लगवाने के लालच में पैसे ले रहा था। तो जैसे ही हमने इसके बारे में तपास की तो हमें पता लगा कि जो हमारा विक्टिम है उसे ओएनजीसी में नौकरी लगवाने का लालच दिया गया और धीरे धीरे करके इंस्टॉलमेंट्स में उससे टोटल पैसे जो जब्त किए गए वो थे 17,80,000 रुपये। तो जब हमने इसके बारे में टेक्निकल एनालिसिस और अपने ह्यूमन रिसोर्सेज का इस्तेमाल किया और इसके बारे में डिटेल तपास करवाई तो हमें पता लगा कि आरोपी निर्मल राजू भाई नाम का है और उसकी वाइफ किंजल बहन, ये दोनों लोग हमारे विक्टिम को ओएनजीसी में नौकरी लगवाने का लालच देते हुए उनसे पैसे झड़पते हैं। और जब हमने इनके बारे में ज़्यादा पूछताछ की तो पता लगा कि इन्होंने ये जो सेम चीटिंग है ये कई और लोगों के साथ भी की गई है। और इनका जब हमने बैंक बुक और पासबुक हमने तपास किया तो हमें बहुत सारे फाइनेंशियल ट्रांजैक्शंस मिले।
जो हमारा पहला आरोपी है उसका पूरा नाम निर्मल राजू भाई है, उसकी उम्र 37 वर्ष है और वो जॉब प्लेसमेंट करवाने का काम करता है और वह संजी पार्क कतरगाम का रहने वाला है। और साथ ही में जिसको डिटेन किया वो है उनकी वाइफ किंजल बेन, उनकी उम्र 32 वर्ष है, वो हाउस वाइफ हैं और वो भी उनके साथ कतरगाम में ही रहती हैं।
કતારગામ પોલીસની તપાસમાં ખુલ્યું છે કે આ દંપતી માત્ર એક મહિલાને જ નહીં, પરંતુ ઓએનજીસી, રિલાયન્સ સહિતની ઘણી ખાનગી અને સરકારી કંપનીમાં નોકરી અપાવવાની લાલચ આપી આશરે 72 લોકોને છેતર્યા છે. આગળની તપાસ દરમિયાન વધુ ભોગ બનનારાના નામ બહાર આવે તેવી પૂરી શક્યતા છે. નોકરીની આશામાં લોકો કેવી રીતે ઠગાઈના શિકાર બને છે તેની આ ઘટના ચેતવણી રૂપ છે અને પોલીસ હવે આ સમગ્ર રેકેટને મૂળથી બહાર લાવવા માટે વધુ સઘન તપાસ કરી રહી છે.
જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવના ભાગરૂપે આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. જનનાયક એવા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે ગુજરાતભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે વ્યારા ખાતે પણ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, વ્યારાના ધારાસભ્ય મોહન કોકણી સહિતના આગેવાનો અને જિલ્લા પ્રશાસનના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનનાયક ભગવાન બિરસા મુંડાજીના 150મા જન્મજયંતિ નિમિત્તે છેલ્લા એક પખવાડિયાથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ વેળાએ ઉત્કૃષ્ટ કામગીરી કરનારા લોકો અને વિદ્યાર્થીઓના બહુમાનની સાથે સાથે આદિવાસી કલ્યાણકારી યોજનાઓની માહિતી આપી આદિવાસી સમાજ અન્ય સમાજની હરોળમાં આગળ વધે તે દિશામાં કામગીરી કરાઈ રહી છે. સાથે સાથે કાર્યક્રમ દરમિયાન આદિવાસી લોકનૃત્ય, ઢોલ નગારાના તાલે છેલ્લા કેટલાય વર્ષોથી ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ દર વર્ષે ઉજવણી કરાય છે. આ વેળાએ ભગવાન બિરસા મુંડાની શોર્ટ ફિલ્મનું નિદર્શન પણ બતાવી લોકોને તેમના જીવન સંઘર્ષની વાતો કરાવાઈ રહી છે. તાપી જિલ્લામાં પણ આજના દિવસે મંત્રીની ઉપસ્થિતિમાં ભવ્ય રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વિવિધ ક્ષેત્રે સારી કામગીરી કરનાર લોકોનું મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ આજે અહીં વ્યારા ખાતે ઉજવવામાં આવી અને આજે મોટી સંખ્યામાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર પણ આજે મહા બિરસા મુંડા ભગવાનની 150મી જન્મ જયંતિનું લાઈવ પ્રસારણ દરેક જિલ્લાની અંદર આજે થઈ રહ્યું છે. ત્યાં પણ મોટી સભાની અંદર ભગવાન બિરસા મુંડાની જ્યારે એમની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે, એમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે સંબોધન કરવાના છે. અમને પણ આ વ્યારાની અંદર જવાબદારી આપી એટલે અમે પણ અહીં ભગવાન બિરસા મુંડાનું આજે જો સારું એવું સભાનું આયોજન કરી અને એમને જન્મજયંતિ ઉજવી છે. સાથે સાથે અમે સૌ આ ભગવાન બિરસા મુંડાને જન્મજયંતિ નિમિત્તે જે એમને કાર્યો કર્યા છે એમને ઉજાગર કરી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ આદિવાસી સમાજને એક ઉજાગર કરવા માટે આજે આ આયોજન થકી અમે સૌ સાથે મળીને કાર્ય કર્યું છે.
જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત વ્યારામાં યોજાયેલા આ ભવ્ય કાર્યક્રમોમાં માત્ર પરંપરા અને સંસ્કૃતિનો જ ઉત્સવ ન હતો, પરંતુ આદિવાસી સમાજને સશક્ત બનાવવા માટે સરકાર ચલાવી રહેલી કલ્યાણકારી યોજનાઓનું પ્રત્યક્ષ પ્રતિબિંબ પણ જોવા મળ્યું. ભગવાન બિરસા મુંડાના જીવન સંઘર્ષથી પ્રેરણા લઈને સમાજના દરેક વર્ગને મુખ્ય ધારા સાથે જોડવાનો સંકલ્પ આજે ફરી એકવાર મજબૂત બન્યો છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.